રાત તો પરેશભાઈ પાસે જાતા હું ઘણા દાડે.
અરે આવો કે આવો શોભનજી, ચો હેડ્યા તો અમારી ઉપર.
એટલે આ હું તમારા પાસે જાતો હતો, તમે તો હોય જ બેઠા છો. તારે શું છે લ્યા? શું છે લ્યા?
અલ્યા બૈડા તોડી નો છે એ તો ખબર નહીં તને હજી.
હજી તો હવે તૂટશે તારા. આ પરેશભાઈ બેઠા છે, નકર તારા બડા હું હાલ લાલ કરી નાખો.
તારે મો અલ્યા હમણાં રાતો રોડ કરી નાખો, પણ મને વાની શરમ, આ પરેશભાઈની શરમ તોડી ગયા છે.
અલ્યા ગોળ મોઢા કાટ આવે તારો, કાટ
મને વાની શરમ, આ પરેશભાઈની શરમ તોડી ગયા છે.
કાટ મોઢા કાટ આવે તારો, કાટ કાટ તારા આવે છે.
ના કે હમણાં ગાભા કાઢી નાખો તારા એમ.
આ સોડ સોડ તું, નકે તને તો હું હમણાં હાલ બતાવું.
એ
અલ્યા શું છે પણ એમને ચમ લડાવા માંડ્યા છો?
તો એને પૂછો શું છે?
લા શેના ઢોલ વાગે છે?
અલ્યા શોભનજી, શેના ઢોલ વાગે છે એમ કે છે?
હા
એ પૂછો હવે શાના ઢોલ વાગે છે?
હા
પૂછ્યું પકઈ
ઢોલ નહીં વાગતા, મને લાગે કોનના પડદા ફાટી ગયા.
એક કે થાપે ફરી ગયો કે
એવું છે?
ઓવે
વરે.
પણ આ લડાવા ચમ મળ્યા કોઈ ખબર ના પડી.
ચમ લ્યા, શું હતું?
હા, મારો
અલ્યા
ચમ રડા ના લ્યા,
વને પૂછો વને.
શું હતું?
પરેશભાઈ, આ મારા ઘઉં પાથરો જાતો હતો.
હમ હવે હા ઓ
આજ મેં કીધું પાથરો માથે, આજે આ મારો ઓછો થાપો ચડવા મળ્યો.
અલ્યા હું કાયમ કીધું આ રસ્તો પેલો હતો કે કીધું વંશીનો ફરીને બચાર જઈ લાવો વશીનો કમ થઈને નીકળી જો. હજી એમાં તો મને હાજી તો બે ચાર તો ધોકા છોડ્યા હે.
શોભનજી, તમે યાર ઘઉં તો ના ના
પણ ઘઉં ભગવાય પરેશભાઈ અત્યારે ચેવા
અલ્યા પણ
ભગવાન કોઈના
વાટ્યો પાડી વાટ્યો મોય.
મો કીધું
વાટે વાટે તમારે વાટ હોય હેડવું પડે કે?
આ વને ઘઉં કીધું હારા છે કે કીધું જોતા હોય અરે શું આવું નોખે છે કે આવા ઘઉં થોય છે.
હવે એવું છે એમ?
હા તેમાં જોવાય જો તો કીધું ડાયરેક્ટ નીકળી જો અંદર ભાઈડા લાલ કઈ નો છે તવાની તો
તેમાં તમે પાથરા હેડવા ના પાડતા હતા,
હજી તો ઘઉં હારા કરવા ટ્રીટમેન્ટ જોવે.
તેમાં તમે ના પાડતા કે ફરીને જાતે એમ.
મહેનત તો અમે જઈએ ને કે તા ભાઈને પૂછો તારે.
હવે અમે તો તૂટી જશે, તારે ઘઉં એવા પડ્યા છે.
અલ્યા ભાઈ અમે મહેનત કરે છે હારી,
તો પકે તેમાં તમને ના પાડતા હતા મેં રે
મન તેમાં ના પાડતા કે ફરીને જાતું.
તેમાં મને કીધું કીધું
ના જ પાડે કે તા
હા,
ઓની બરડા તોડી દો છે હજી સુધી દુખે
તારે
વાત સાચી છે.
છે તારે.
એના પડદાય તોડી દો છે.
આ ભળાતોય નહીં કોઈ. આ મને તો કેવી છોડે, આ તો પીપી મને તો કોઈ પેલું જ
હા
જો હેડો હવે, હેડો પરેશભાઈ,
નહીં.
જોડો
હું તો તારા પાસે આવતો હતો.
એવું હતું એમ? હેડજો
હવે
જો હેડો
ભાઈ, લડાવા રહેવું જ નહીં.
હેડો.
એને લઈ જાઓ.
એટલે પરેશભાઈ, હું તો કોમે આવતો હતો તમારા પાસે.
ચમ શું કામ હતું?
હાલ ખાતરની શોર્ટિંગ બહુ છે, એટલે ખાતરની ઠેલી બીલી નહીં પડી તો એક હાલ જો આ લઈ આલ્યું રી હો.
હવે હવે પડી છે. હા તે લઈ જાજો. સારું સારું લઈ જાજો. સારું સારું, એટલું જ કામ હતું?
તો હું લેવા મેલું પર એટલું જ કોમ હતું હો.
સારું તારો સારું.
એ હારું. હવે પેલો મને થાપો છોડી ગયો છે ને, પણ એના બે ભાઈ એમ વેર વિખેર કરાવી નખાવું વરા છે. હવે
લાજો તાર હું ક્ષેત્રમાં જઈ આવું અને ઘઉં જઈ આવું, પોણી વાળું છે કે પછી વાર વળા તો ઓટો મારી આવું. ખાતર નાખવાનું છે,
ધૂળ મુઠે થાપું બે છોડી છે, પણ હવે એનો બદલો લીધા વગર તો ચાલશે નહીં. આજ મને ઊંઘ નહીં આવે, એનો બદલો તો વાળવો જ પડશે. બે ભાઈમાં રમણ ભમણ કરી નાખું છું.
એ ઘઉં પાવાનું, ખાતર નાખવાનું છે.
એટલે આ પકડી દે, આ પકડી. આવો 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 આવો.
હા શિવનજી, બોલો બોલો.
બસ હા, આવો. શું હેડ્યા છો
હું આ પોણી વાળું છે કે ઘઉં જોવા જઉં?
એમ?
હવે
તો હોય તો બધા પેલી બાજુ આવો રાડો. એટલે આ મોસો એ મોય પડ્યો છે, ચાવીએ છોકરો લઈને જતો રહ્યો છે.
મોસો તો પડે, મારે કોમ છે
એટલે બેહો ઘણી વાર બેહો
યાર, મારે કોમ છે પણ.
બેહો. અરે હાય, કેમ છે?
બસ શાંતિ.
સારું, મજા એમ?
હવ સારું, મજા, ભગવાનની દયા.
હા. હવે હું એમ કહું છું, આ ટ્રેક્ટર તમારે બે ભાઈને ભેળું ના?
હા કહો. હવે ભેળું એમ
તમારા ભાઈને થોડીક જમીન વધારે છે ને તમારે બે વીઘે જેવી ઓછી નહીં?
છે, પણ એ તો અમે કોઈ કહેતા નહીં.
ના ના, પણ આ તો અત્યારે સારું છે ને, ટ્રેક્ટર બગાડે રે
ટ્રેક્ટર બગાડે એ વાત હાચી,
અને ખર્ચો તમારે કરવાનો,
ખર્ચો અડધો અડધો લે.
અને કાઢવાનું એનું વધારે, શેડવાનું એનું વધારે, ઘઉં કાઢવાના બધું તમારા કરતાં વધારીને.
મન તો આવડતું નહીં કે ઈરા લઈને જોઈ છે.
હા, અને પછી બગાડે ને સામું તમારે કરાવવાનું.
હવે એ તો કે પૈસા લાય, મને તો એમ કે
અને આ ઢોર છે છે ઢોરાનો દૂધનો પગાર એ રહ્યા તમને આલે કોઈ?
ના ના કોઈ નહીં.
હા, તો પછી આવી વેઠ ના કરાય.
એ વાત હાચી તમારે કેવી હો, એ વાત તમારે કેવી હાચી.
હા, આવી કરાતી છે?
ના
ભાઈ હોય પણ કોક માફ હોય,
માફ હોય ને
તમારા હોમ એને થોડું વિચારવું પડે.
મારો બડો કોઈ વિચારતો નહીં મારો.
તારે તમે યાર આવા ને આવા જેટલી કરી રહ્યા હો,
હવે કોક કરવું પડશે,
કરો કોક,
કોક કરવું પડશે મારે હવે.
નકે ટ્રેક્ટર વરાડો પરો, બીજું શું? એ રાખે કે તમે રાખો?
હવે એમ કર, પણ મારે આકે કોણ
એ તો હું આચું, તમે શું કેમ ટેન્શન લો? તમારા કોમમાં તો હું ચો પાછો રહું છું?
એમ આખશો ને બસ તાર
તારે હું બેઠો છું કે? અલ્યા હું તમારો ભાઈ જ છું.
એમ.
તારે
હા સારું સારું.
હો
તેમાં તમે રડાના પણ હું આવ્યો કોઈ બસમાં ના આવું
ના, એ તો પણ હું તમને ચો ને ઓળખતો, આપણે ભાઈ જ છે.
તાર. એ વાત હાચી તમારે કેવી હો.
હો સારો, તો મને બોલાવજો.
લેવડો તાર હું જો સારું બોલાય હો.
હો એ સારું.
હવે ગોળ મોટાને ખબર પડશે. જો હવે પઢાયું જ છે ભરે તું હવે હળગે જોતું મને બતાયો જોઈ લે. હવે
મારું વર્ષો શોવનજીની એ વાત તો હાસી છે કે બધું એનું ને એનું કરે છે, મને તો કોઈ બતાવતો જ નહીં. અને વળી આ છોકરો પરણાવવાનો થાય તો વળી કે આપણે દેવું છે દેવું છે. હવે મારું કોક તો કરવું જ પડશે હવે. હવે વાત ઈ હેડો, હવે મને ઘેર જવા દે ઓમથી આમ.
એટલે અરે બેરિંગ કે હમી કરાવવા જાતો નહીં ને. મને બે ત્રણ વખત કીધું પણ કે જોશું જોશું જાતો બાતો નહીં. બાજરીની સિઝન આવીને ઊભી રહે. આ ક્ષેત્રમાં જઈને આવ્યો તો તા બેરિંગ હમી કરી આઈ કરી.
હવે કરી મને આ તો
અલ્યા પણ જાકે કે આ હમણે બે બે ત્રણ દાડા જે બાજરીનું ઓરવાનું ચાલુ કરવાનું, પછી વળી શેડવાનું ચાલુ થાય.
એ તો તમે તાર દાદો ને શેઠ જો, હું નહીં જાતો.
જા જા હેડ હેડ કાલ જઈએ નકર હમણે હોત ના જા કે જઈએ હેડ.
ના ના, હું નહીં આતો. ના,
તારે આજુ ત્યાં ઓયલે થોડુંક કાઢે છે એ હમું કરે, આ પેકિંગ મરાવજે રો આટલું.
ટ્રેક્ટર ના તમે લ્યોરું કે તમે લ્યોરું?
અલે એમ તો દોઢું બોલવાનું આવે છે, હમું કરાવવા મેલો એટલું દોઢું ક્યાં બોલીશ તું?
એટલે બધું મારે જ કરીને આલવાનું,
આજ તું જાય તો શું પૈસા માગ જોવે એટલા માગજે તું તાર જે થાય એ.
કોઈ હાલતા નહીં એમ કરી કરીને તારે.
કેમ નહીં હાલતા? દર વખતે હાલત છે.
ના, હું આપણે ટ્રેક્ટર ના છે ભાગ પાડી નાખો.
કોઈ ભાગ નહીં પાડવા. એમ ભાગ પડાવરો એટલે ભાગ પડ્યા યાર તું જોઈ આય તારે ભાગ જ ને તારે ભાગ પાડવા છે કે હેડો મો કાલ પરેશભાઈ બોલાવીને હમણે આવે એટલે ભાગ પડાવરાવાળા.
ના, તમે તાર જેન બોલાવો બોલાવો, ભાગ પાડી નાખો. ના, ભાગ પાડવા મારે. ઓવે
બીજું શું તારે ભાગ ભાગ પડ્યો છે હમણે તને અહીંયા ખબર પડશે.
હાર તો હું એ શોભનજીને બોલાવું.
કાલે પરેશભાઈ બોલાવીને ભાગ પડાવરા.
ના, તો હું શોભનજીને બોલાવું છું.
અલે એનું કોઈ એને શું જેતવા ધૂળે આવડતો નહીં, એને ચાર વળી આગેવાની કરી છે એને આવડે? ચાર પાંચ જણા બેસેલો ભાલ્યો છે તારે ક્યાં જો તારે તો પીન ફરતા હોય છે મોમાં તો
ના, ઓવે શક ફરતો
એને નહીં હાદવો એ તો આવશે પેલા.
એને અడ్ડાવાળા કેટલા ઓળખે તમને ખબર છે?
અલ્યા અડ્ડામાં શું કરવા આપણે ઘેર ખડ્ડા કરવા છે તારે?
મારે જ બોલાવા જ છે શોભનજીને,
અડ્ડા વાળા નહીં, એને નહીં બોલાવો.
મારે બોલાવે છે.
ના એ તો પરેશભાઈ આવશે.
એ આવે તો તમારું જ તોણે તો.
એ તો અલ્યા પણ હાસુ હોય તો નહીં, ખોટું ના જાણે હીરા કદી ખોટું ના કરે, એ કોઈનું ખોટું ના કરે.
ના, મારે શોભનજીને હાદવા હાદવા હાદવા, મારે શોભનજીને હાદવા હાદવા હાદવા, તમારે ધ્યાન હાદવા હાદવા.
એને નહીં યાદ હો, એને પેલા બરડા ભાજી ના છતાં ને એને તારા ઘેર લાવવો છે, એનું શું કામ છે?
હલો, ચોય સોય ઘેર આવો. હોય તરત આવજો. એ આવે ને મારા વાળો તણશે જ, પેલા તો તણતો જ નહીં મારા વાળો.
પકો તો કમ્પ્લીટ મારા પહામાં ગયો છે. હવે ચકા પેલા બધું ગોળ મોઢાને ખબર પડશે.
હે આયો મારો ભાઈ.
હા, આવરા આવરા
એટલે એ તારો ભાઈ જાય એ
આવો આવો,
આવરા આવરા આવરા
તારે
કેમ છે?
આવરા આવરા.
એ તારો ભાઈ ક્યાંથી છે?
મારો ભાઈ છે
તો તારો ભાઈ રહ્યો એ તું એની વાજી જ ચડ્યો છે. ના હોય ના હોય, તારે એને શું ખાવાની એ ખબર પડતી નહીં.
આ, મારો ભાઈ છે આ. આ મારા ભાઈ ટ્રેક્ટર મારા લેવું છે ને મારો ભાઈ આખશે.
પર હું પરેશભાઈને ફોન કરું હેડો. ટ્રેક્ટર તું તાર નાલવું છે ને?
ટ્રેક્ટર તો હું જ લાવ્યું.
ટ્રેક્ટર તો તમારે જ આવશે,
એટલે આ તો મો હોય ને ટ્રેક્ટર
ઓય
ચિંતા મત કરો.
ટ્રેક્ટર મો હોય ને આટલું હાસવું, નકર તમે તો કહીએ ભંગારમાં આલી રહ્યા હોત.
અલ્યા શું હાસું છે ઓઇલ દૂધ? તમે આ ઓઇલ નીકળે છે
જાર જવે તાર કે આપણા બેરિંગ પડી ગઈ, આ ઓમ પડી ગયું.
અને આ ઓઇલ નીકળે
એટલે પણ તું જ્યાર જોય તારે કોકનું કોક નવું કરીને આવે છે.
કો તો હવા ના હોય.
આ ટ્રેક્ટર ફેરું રહે તે આપણા મણિયા પડી નાખશે.
હા, પેલા ટાયરમાં હવા છે દૂધ તમે?
તારે તો ના હોય તો એટલે ના હોય નવું કરીને આવે છે.
ઓય નહીં,
એ પંચર જ પાડી નહીં રહ્યો આવ્યો છે.
હવે તો તારી હવા નીકળે છે,
મને આવડતો નહીં જો પંચર પાડ્યું છે મેં.
તારે તારે છેડવા તો એટલે પંચર પાડીને આવે છે.
હવે તો તારી હવા નીકળે છે.
હું આમને તેમને પોરામાં પરેશભાઈને ફોન કરું. ભાગ જ આજ તારા પડી નોખે હેઠ. તારે ભાગ લેવાનો શોખ છે ને. હલો, કેટલે રહ્યા? ઘેર આવો. હા, મને ભાગ પાડવાથી જ તમે તરત આવો. હેડો, મને ભાગ આલા. આવો આવો.
શું હતું?
એટલે મને ભાગ પડાવવા કીધું, ટ્રેક્ટર ભેળું સોર્યું ને બધું ભેળું સોર્યું, હજુ મને વળી ભાગ પડાવવાની ઉપડી છે.
આવો. ઓય, અચ્છા, આવા રાગ હતા તમે હવે આ ભાગની વાત લાવી કેમ પકાઈ શું છે?
એટલે મને જીગર શું થાય છે
મારે ભાગ પાડવા હે ને મારે ટ્રેક્ટરનો ડ્રાઈવર રાખવાનો, ટ્રેક્ટર જોવે મારે.
તારે?
એટલે પણ આવા રાગ હતા તમે શું કર્યું? આ તમને શરમ આવે છે કે નહીં?
એટલે આ મને ડ્રાઈવર રખાય એક વખતે આર્યો લઈને જતો હતો કે હું તો નો તું
તમારા ટ્રેક્ટર વેચવું જ છે કે ભાગ પાડવા જ છે કે?
ઓય ઓય ઓય,
લાવજો પથરી.
પતરી શું કરવી છે તારે?
ઓભલ્યો, ભાગ નહીં પાડવા, આ બરાબર છે, સારું છે.
હા હા, હું એમ જ કહું છું.
ના ભાગ પાડવા હે,
અલ્યા પકાઈ તમે પથરી લાવજો.
મારું કેવું મોનો.
મારે ભાગ પાડવા હે.
હા
અલ્યા હું કહું છું પકાઈ તમે પથરી લાવજો.
એટલે પતરી શું કરવી છે?
પત્રીસ લાવું.
હા, મને પતરી શું કરવી છે?
પથરી લાવો, હું કરી આલું. પથરી લાવો.
આ રીજો
હાલ પતરી હાલો
આ ટ્રેક્ટર કાપવો છે હોયથી.
અલ્યા ના કપાય, તમે ગોડા થઈ ગયા છો શું?
તારી.
આ ભાગ આ ભાગ
અલ્યા હું ભેગું કરવાનું કરું છું, તમે તો
હા, આ ભાગ પડાવવા જ છે આર્યો.
આ ભાગ પકાઈ લે,
અલ્યા ઓયલ ક્યારે બોલાયા છે?
આ ભાગ પકાઈ લે અને આ ભાગ ચકાઈ લે.
એટલે આર્યા કે મને ખબર પડતી નહીં ને. હા,
અલ્યા આવું ના કરાય, ભેગું રાખવાનું કરો.
અને તારે
તમે શરમ આપવી જોવે. બે ભાઈઓને રાગ આટલો છે ને ક્યાં જુદું પડાવો છો તમે?
તારે એટલે હું તો કીધું ભેળું હોય ને મારું
તારે
અલ્યા હું બરોબર કરી આલો છું એને.
બધું બધે હું કરે કહું છું.
બરોબર છે, આપણે તો આ સીટ વાળો જ લેવું છે.
હા, ખસો તારે
અલ્યા પકે થોડું મોનો મોન રાખો
ખસું
હા,
કોકનું.
કાપી નાખો એટલે.
એટલે આ આ મને હેડ મગજ ને કાઢજે, આ ચોક વાયર કાપી નાખશે આર્યો.
અલ્યા નથી કાપવું, ઓભલ્યો નથી કાપ, આવું ના કરાય તારે.
તારે મેં પતરી વગાડી કોક ને લા
અલ્યા ટ્રેક્ટર કાપી આલું, બે ભાઈને બે ભાગ કરી આલું.
લાવ પતરી લાવજો.
અલ્યા નથી પાડવા, મારું કેવું મોનો. મો કોઈ સારું છે અને ભેગા મજા છે અને સુખ શાંતિ ધંધો કરવા થાય
આ પતરી વગાડશો કોક ને.
અલ્યા ઓયન કોઈ બતાવતા નહીં રે.
અને કોકની સલાહ મત સડો તમે.
અલ્યા ભાઈ, આન તારે જે જોવે એ લાવે સંચિત તો બધું બટાણું ને બટાણું ભેળું લાવે છે, એને હું અડધું અડધું જ આલું છું.
તારે આવો રાગ ના બગાડવાનો અને ભેગું હશે એમ જ મજા છે.
તારે જો જો, અલ્યા
અલ્યા ઓયન કોઈ બતાવતા જ નહીં યાર.
અલ્યા તમે કળ કરો કે યાર,
તમને શી ખબર?
અલ્યા અમે પકડીને હગા ભાઈ ગોળ રસા મને બધી ખબર છે.
હું નેસ
અલ્યા મને ક્યાંથી ખબર હોય? બધું લઈ આલું છું.
પકાઈ તમને એ બેઠું મેં કીધું એ તારે.
વાત હાસી તમારી,
હવે ઉભા રહો પરેશભાઈ, ઉભા રહો,
અને અત્યારે તો બારે નોખું ફાટ પડાવવા વાળા વધારે હોય.
એ
તારે
વાત હાસી તમારી.
ઉભા રહો.
ઓની ઓની વાજે મત ચડતો.
આ હવે આ ટોરાઈ વેસાણ કહેતા હતા પકડી
તારે
હમ
ઓમાં,
હા, એ જો એ એને વેસાવાનો ઘણો શોખ છે
એટલે આ હું વિશાલો રહ્યો
અલ્યા નથી કોઈ વેસવું, આ
ના.
તારે.
બરાબર છે તમે.
પકઈ આ ભેંસ તમારી,
હા, એ જો વેસાવે.
પેલી ગાય તમારી, પેલી મોટી ગાય એ પકઈની.
હા હા,
આના તારા તો આ એક
બે
આ કચા બચા તારા.
બે આના ત્રણ.
જણા જણા મારે આ જો તારે
અલ્યા શું તમે તરત ફરી જો છો? આવજો રહો હોળા. તારે કોઈ ખબર પડતી નહીં ને.
આ આ ભાગ પાડવા વાળા જો
તારે આ હું કોઈ કીધું એ બરાબર છે,
એ ભાગ કેવા પાડતા આવડે છે?
કોઈ નહીં પાડવું બરાબર
ખોટો ભાગ
એટલે હું કહેતો હતો કે
છે.
પાડ્યો મેં?
મને ભાગ પાડતા કોઈ કડીએ આવડ્યું નહીં તો તો આવડે.
ના
ખોટો ભાગ પાડ્યો મેં?
ના,
તમને તો તેને તેને દોતા લવરાવું છું.
ખોટો જ નહીં
વાત હાસી છે.
તારે
અલ્યા ભેગું રહેવા દો, બરાબર છે. મત તમે હોર મત કરો હવે.
તારે. હા, ચોક દાવું આબુ હોય પેલાને થાપો છોડી હતી ને એનો બદલો હાર્યો લે છે.
હવે એવું છે એમ?
આ પેલાને કોક સમજાવો એટલે બધો સમજી જાય.
હારું હેડો તો હું સમજાવું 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 સમજાવું.
એ તો સમજ છે, સમજે જ છે એમ તો સમજાવ.
એટલે પકઈ આવું ના કરાય, એ તો કોક તો બગાડવા વાળા હોય, પણ આપણે ભાઈને સમજવું પડે તારે.
એ વાત હાસી એમ તો,
અને અત્યારે મોરો મેલવા વાળા વધારે મળે, સારું કરવા વાળા નહીં મળે તમને.
એ વાત હાસી.
હું એને એમ જ કહું છું કે એને તો પેલી થાપો છોડી હતી, તને ખબર છે?
તારે
મેં એનો બદલો લે, તને એ ખબર પડતી નહીં
હવે
તમને ખબર નહીં પડતી આવીએ તારે
તારે.
ના, હારું હેડો, આપણે કોઈ ભાગ પાડવો નહીં, બરાબર?
નથી.
હા તારે
હા હા બરાબર છે. અને હળી મળીને રહો એમાં મજા છે
એ વાત હાસી.
હા
તારે.
જો આ તો પડાવાળો છે, હવે ફાટ જ પડાવે છે તારે.
સમજાડો પછી એકલો.
ટ્રેક્ટર અમુક કરી યાર હેડ તારે.
હારું હેડો, તમે ટ્રેક્ટર લઈને હમું કરાવતા આવું હો.
સારું અમુક કરીને આવો હોય અને મોટા ભાઈનું માનવાનું.
આ હું ચાવી લાવું.
તારે હા.
ના ના, મન.
એટલે આ પરેશભાઈ શિખર ચોથા આવે છે, કોઈ હમુજ આપવા દેતા નહીં. આખું કરેલું બધું પાણી ફેરવું હોય એને.